નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા સમયથી વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સ્પીપાનું નોટિફિકેશન આવ્યું કે નહીં, કે પછી બીજી અન્ય સંસ્થા જે છે, ઓકે, તો એમનું નોટિફિકેશન આવ્યું કે નહીં. હવે આ બધી જે સંસ્થાઓ છે એ શેના માટે છે? તો આ બધી જે સંસ્થાઓ છે, સ્પીપા છે, પછી અન્ય જે પણ બીજી પણ સંસ્થાઓ છે જે યુપીએસસીની તાલીમ આપે છે. હવે આ યુપીએસસીની તાલીમ હવે બધાને તો ના મળી શકે, બરાબર? એના માટે હવે આ બધી સંસ્થાઓ છે ને એ એન્ટ્રન્સ એક્ઝામ કન્ડક્ટ કરે છે, રાઈટ? જેમ કે સ્પીપા છે, સ્પીપા પણ હર વર્ષે એન્ટ્રન્સ એક્ઝામને કન્ડક્ટ કરે છે, બરાબર? પછી એ એન્ટ્રન્સ એક્ઝામને જે લોકો ક્વોલિફાય કરે છે એ લોકોને યુપીએસસીની વિનામૂલ્યે તાલીમ આપતા હોય છે. મિનિમમ જે ફીસનો જે સ્ટ્રક્ચર હોય છે એ પ્રોપર ખ્યાલ નથી, પરંતુ એ લોકો સારી એવી તાલીમ આપતા હોય છે યુપીએસસી માટે અને એ લોકોનું ગાઈડન્સ ખરેખર રિઝલ્ટ બહુ જબરજસ્ત રિઝલ્ટ આપે છે. હમણાં રિસન્ટલી જે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું, તમને ખ્યાલ હશે કે એમાં ગુજરાતના મેક્સિમમ કેન્ડિડેટ, કહી શકાય કે અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક કરી નાખ્યો, એટલા કેન્ડિડેટ આ વખતે ગુજરાતમાંથી સિલેક્ટ થયા છે, યુપીએસસી એક્ઝામ ક્વોલિફાય કર્યું છે, ઓકે. જેમના લિસ્ટ તમે અહીંયા સ્ક્રીન ઉપર તમે મિત્રો જોઈ શકો છો કે આ વખતે ગુજરાત તાજેતરમાં યુપીએસસીની ફાઇનલ પરિણામ આવ્યું, એમાં 22 જેટલા ઉમેદવાર ગુજરાતમાંથી સફળ થયા છે, જેના લિસ્ટ અહીંયા તમે જોઈ શકો છો, ઓકે. એમનો રેન્ક પણ તમે જોઈ શકો છો, રાઈટ? તો આપણે કહી શકાય કે આ જે સંસ્થાઓ દ્વારા જે યુપીએસસીની જે તાલીમ આપવામાં આવતી હોય છે એ બરાબર જબરજસ્ત, આપણે કહી શકાય કે નેક્સ્ટ લેવલ ઉપર એ લોકોને તાલીમ આપવામાં આવતી હોય છે, ત્યારે તો આવું રિઝલ્ટ મળે છે, આવું પરિણામ મળે છે, ઓકે. તો એમાંથી જ આપણે વાત કરવાની છે, ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ આવી જ એક કહેવાય કે એન્ટ્રન્સ એક્ઝામનું અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે અને યુપીએસસી 2025 માટે જે લોકો તૈયારી કરી રહ્યા છે એ લોકો આ એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર ક્વોલિફાય કરીને એનું પ્રશિક્ષણ જે ક્લાસ છે એમાં જોડાઈ શકે છે અને એની તાલીમ મેળવી શકે છે. તો શું છે, કોણ એપ્લાય કરી શકશે, લાસ્ટ ડેટ શું છે, કેવી રીતે એપ્લાય કરવાનું છે, કઈ વેબસાઇટ ઉપર, દરેક માહિતી મેળવીશું. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. એન્ડ જે પણ લોકો તમારા મિત્રો હોય કે જે યુપીએસસી, જીપીએસસી જેવી એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમને વિડીયો શેર કરજો. એન્ડ આવા જ પ્રકારની વિડીયોઝ અપડેટેડ માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારની દરેક સરકારી ભરતીને રિલેટેડ અથવા તો ભરતીઓની દરેક અપડેટ આપણી ચેનલ પર મળતી રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા કે વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ગુજરાત યુનિવર્સિટીઓ દ્વારા જે પ્રશિક્ષણ વર્ગ માટે જે નોટિફિકેશન જાહેર કર્યું છે એનું આ શોર્ટ નોટિફિકેશન છે. આગળ ડિટેલમાં પણ આપણે માહિતી મેળવીશું, બરોબર? જેમ કે અહીંયા તમે વાંચી શકો કે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા 2025, આઈએસ, આઈપીએસ, આઈએફએસ, ETC જે પણ સર્વિસીસ માટે એક્ઝામ લે છે યુપીએસસી, દરેકની પ્રશિક્ષણ વર્ગ 2024-25 માટેનું આ નોટિફિકેશન જાહેર કર્યું છે.
UPSC દ્વારા સિવિલ સર્વિસ પરીક્ષા માટે પ્રજ્ઞાપીઠમ IAS Training Centre Gujarat University દ્વારા ગુજરાતના ઉમેદવારને તાલીમ આપે છે. જે અન્વયે UPSC દ્વારા લેવાતી સિવિલ સર્વિસ પરીક્ષા 2024 માટે, ઓકે, એની તૈયારીના પ્રશિક્ષણ 2024-25 માટેની પ્રવેશ પરીક્ષા માટેના પ્રજ્ઞાપીઠમ IAS training centre દ્વારા ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. જે અન્વયે ઉમેદવારે આ જે વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ ઉપરથી તમને વિગતવાર માહિતી મળી રહેશે. આગળ આપણે જોઈશું એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કે આ જે એન્ટ્રન્સ એક્ઝામમાં કોણ એપ્લાય કરી શકશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, દરેક માહિતી મેળવશો. વેબસાઇટ પર તારીખ 13 માર્ચ 2024થી 15 જૂન 2024 દરમિયાન માર્ગદર્શિકા ધ્યાનપૂર્વક વાંચીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રવેશ પરીક્ષાની માહિતી, જેમ કે અહીંયા તમે જોઈ શકો કે ફોર્મ ભરવાની તારીખ 13 માર્ચ 2024થી અને 25 જૂન 2024 સુધી રહેશે last date, okay, online form ભરવાની. હવે ઓનલાઈન ફોર્મ કોણ ભરી શકશે, એના માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ખાસ કરીને ધ્યાનમાં જોવા પડશે, તો જોઈશું આપણે આગળ. પ્રવેશ પરીક્ષાની તારીખ 23 જૂન 2024થી, પરીક્ષાનું પરિણામ 30 જૂન 2024 અને ક્લાસ ચાલુ થવાની તારીખ 1 જુલાઈ 2024. ઓકે, એટલે કે તમારી જે તમારા ક્લાસીસ છે એ ફાઇનલી ક્યારથી સ્ટાર્ટ થશે? 1 જુલાઈથી. ઓકે, અને આ જે જૂન સુધીમાં તમારી જે એન્ટ્રન્સ એક્ઝામ છે એની કામગીરી ચાલશે, એની એક્ઝામ લેવાશે, એનું રિઝલ્ટ આવશે વગેરે વગેરે. ઓકે, હવે આપણે વધુ માહિતી મેળવીએ કે આનું ફોર્મ કોણ ભરી શકે છે. હવે મિત્રો, એમની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર આપણે આવી ગયા છે અને એમાં તમે eligibility criteria for entrance exam માટે તમે વાંચી શકો. Candidate should have complete graduation and should belong to the age group of 21 to 28 years, only then you can apply. Okay, એટલે કે જે લોકોએ ગ્રેજ્યુએશન છે ને મિત્રો કમ્પ્લીટ કરેલું હોય ને એ જ લોકો, અને બીજું ખાસ કરીને 21થી 28 વર્ષની વચ્ચે જે લોકોની એજ હોય એ લોકો એપ્લાય કરી શકશે. ફર્સ્ટ આ ક્રાઇટેરિયા છે. પછી however if you are final year student, જે લોકો લાસ્ટ યરના સ્ટુડન્ટ છે એ લોકો ખાસ સમજો, you can apply, okay, એ લોકો પણ એપ્લાય કરી શકે છે, બરાબર. UPSC coaching center allow only civil service preparation, no other course will be allowed. એટલે કે માત્ર યુપીએસસીની એક્ઝામ માટે જ આ કોર્સ ડિઝાઇન કરેલો છે. Okay, the syllabus of CET is the same as the UPSC prelims exam. Okay, તો આ જે આમનો સિલેબસ છે ને એ કોમન એન્ટ્રન્સ એક્ઝામનો જે સિલેબસ છે એ યુપીએસસી જેવો જ છે, બરાબર. પછી તમે વાંચી શકો છો કે UPSC coaching center will not provide any lodging facility to candidate appearing for exam. Okay, ત્યાર પછી આગળ જોઈએ, UPSC coaching center will send confirmation mail to all candidate who have registered successfully along with the required details. એટલે કે તમને મેલ મળશે, તમે સક્સેસફુલી સિલેક્શન થશે ત્યાર પછીની વાત છે. An entrance exam is conduct by, okay, એટલે કે ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્ઝામને કન્ડક્ટ કરવામાં આવે છે. UPSC coaching center for all applicants. The exam will held at Ahmedabad. Okay, એટલે કે તમારી એક્ઝામ છે એ અમદાવાદમાં જ કન્ડક્ટ કરવામાં આવશે. કઈ એક્ઝામ? Entrance exam. આ હતા કેટલાક એલિજિબિલિટી ક્રાઇટેરિયા જેને તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે મિત્રો, તમારી જે કોમન એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવે છે ને મિત્રો, એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ કે એક્ઝામ કેવી રીતે લેવાશે, કઈ ડેટ ઉપર લેવાશે, શું છે સંપૂર્ણ આનું સિલેક્શન પ્રોસિજર, એની આપણે માહિતી મેળવીએ. હવે તમારી જે એક્ઝામ છે ને મિત્રો, ફોર્મ ફિલિંગ બધું કમ્પ્લીટ થઈ ગયા પછી તમારી એક્ઝામ છે એ જૂન મહિનામાં જ કન્ડક્ટ કરી લેવામાં આવશે. ઓકે, 4 જૂન 2024થી તમારી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે. એક્ઝામનું ટાઈપ રહેશે એ ઓનલાઈન એમસીક્યુ ટેસ્ટ રહેશે. પછી ટેસ્ટ ટાઈમિંગ રહેશે 2 કલાકનો તમને સમય આપવામાં આવશે. ટોટલ 200 ક્વેશ્ચન હશે અને ટોટલ માર્ક્સ છે 200 માર્ક્સ અને ટોટલ ક્વેશ્ચન 100 રહેશે, એટલે કે દરેક ક્વેશ્ચનના 2 માર્ક્સ રહેશે. નેગેટિવ માર્ક્સ સિસ્ટમની વાત કરીએ તો મિત્રો, 1/3 નેગેટિવ માર્ક્સ સિસ્ટમ રાખવામાં આવેલી છે. અને ત્યાર પછી સિલેબસની વાત કરીએ તો જનરલ સ્ટડીઝમાંથી 60 ક્વેશ્ચન પૂછે છે, જેમાં history, geography, Indian polity, environment, ecology છે, કરંટ અફેર્સ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, આના સંબંધિત 60 ક્વેશ્ચન પૂછાશે જનરલ સ્ટડીઝમાં. પછી સીસેટનું પણ એક પેપર હશે જેમાં 40 ક્વેશ્ચન, પેપર તો એક જ રહેશે 100 માર્ક્સનું, ઓકે સોરી 100 ક્વેશ્ચન રહેશે, એમાં 40 ક્વેશ્ચન સીસેટના રહેશે, જેમાં maths, reasoning and comprehension reading આવી જશે, રાઈટ. તો આ સિલેબસ છે મિત્રો, આ એક્ઝામનો સિલેબસ છે કોમન એન્ટ્રન્સ એક્ઝામનો. ઓકે, આમાં તમે ક્વોલિફાય કરીને તમે આમાં જોડાઈ શકો છો મિત્રો. ઓકે, તો જો તમારું ડ્રીમ હોય કે ખાસ કરીને યુપીએસસી એક્ઝામ ક્લિયર કરવું છે તો તમે આમાં જોડાઈ શકો છો. ઓકે, અત્યારે હાલ આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ શરૂ થઈ ગયેલા છે, એની પણ આપણે વાત કરેલી. હવે આ જે પ્રોગ્રામ જે હોય છે ને મિત્રો, જે ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે કન્ડક્ટ કરવામાં આવે છે કે બેસ્ટમાં બેસ્ટ સ્ટુડન્ટ તૈયાર કરીને એ લોકો યુપીએસસી એક્ઝામમાં બેસે, તો એમના માટે આખું પ્રોગ્રામનું હાઇલાઇટ અહીંયા આપેલું છે જે તમે જોઈ શકો. મિનિમમ 200 જેટલા સ્ટુડન્ટ્સને એ લોકોને સિલેક્ટ કરવાના છે અને એ લોકોને માટે જે ફેકલ્ટી છે એ બેસ્ટ ફેકલ્ટી, એક્સપિરિયન્સ ફેકલ્ટી હોય છે મિત્રો. પછી રેગ્યુલર મોક ટેસ્ટ તમારું થતું હોય છે, તમે વાંચી શકો છો કે રેગ્યુલર સ્ટુડન્ટ ઇન્ટરેક્શન છે. પછી ઇન્ટરવ્યૂ પેનલની એટલે કે ઇન્ટરવ્યૂની પણ તમને સાથે સાથે તૈયારી કરાવતા જ હોય છે, રાઈટ. તો આ બધી જ વાત તમે જોઈ શકો છો. ઓકે, મટીરિયલ બધું જ તમને અહીંયાથી પ્રેક્ટિસ ટેસ્ટ છે ક્યાંથી કેવી રીતે આપવું બધું જ તમને સમજાવવામાં આવતું હોય છે. આખી એમની હાઇલાઇટ વાંચી શકો છો, એમની વેબસાઇટ ઉપર દરેક ડિટેલ્સ મળી રહેશે. હવે મિત્રો, એમનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એમાં 30 મે 2023, ઓકે, આ 2023નું નોટિફિકેશન, ઓલ્ડ not. અહીંયા તમે એમનું ઓફિશિયલ જે ન્યૂ અપડેટેડ નોટિફિકેશન તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. તો લાસ્ટ ડેટ તમને મેં કહી દીધી ઓનલાઈન અરજી કરવા માટેની 15 જૂન 2024, પરંતુ લાસ્ટ ડેટની રાહ ના જોવી, જરૂરથી એપ્લાય કરી લેવું જો તમારું યુપીએસસી માટે એક તૈયારી કરવા માંગતા હોય સારી એવી સંસ્થા સાથે, તો તમે જોડાઈ શકો છો. બાકી સ્પીપાનું હજુ નોટિફિકેશન આવવાનું બાકી છે. સ્પીપાનું મે બી જૂન જુલાઈમાં એનું નોટિફિકેશન આવશે, મે જૂનમાં આવી જ જશે, બરાબર? અને એની એન્ટ્રન્સ એક્ઝામ છે એ ઓગસ્ટમાં કન્ડક્ટ થતી હોય છે, બરાબર? તો એનું વેઇટ કરી શકો છો. તો એનું પણ જ્યારે અપડેટેડ આવશે તો એનો પર એક ડિટેલ વીડિયો આવી જશે ચેનલ પર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.